ગોવિંદાતળાઈ મુખ્ય પ્રાથમિક શાળાના બાળકો ચોમાસાની ઋતુમાં શાળાએ જવા બન્યા મજબૂર. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ મુખ્ય ગોવિંદતળાઈ પ્રાથમિક શાળામાં ચોમાસાની ઋતુમાં શાળામાં ભણવા જતા બાળકોને રસ્તામાં કાદવ કીચડ હોવાથી મજબૂર બન્યા છે. મીડિયા મુલાકાત દરમિયાન વાલીઓએ જણાવ્યું હતું કે શાળામાં બાળકોને ભણતર માટે અલગ અલગ સ્થળે મકાન આવેલ છે, જ્યાં એક મકાન અલગ વિભાગ અંદર આવેલ છે. ત્યાં ચોમાસામાં વરસાદી પાણીના કારણે કાદવ કીચડ અને ખાબોચિયામાં પાણી ભરાવાથી બાળકોને શાળા આવવા જવા માટે ભારે મુસીબતો વેઠવી પડે છે અને લપસવાનો પણ ભય રહે છે. તો વહીવટીતંત્ર દ્વારા તાબડતોડ સ્થળ તપાસ હાથ ધરી રિપેરિંગ કામગીરી કરવામાં આવે તેવી વાલીઓ અને વિદ્યાર્થીઓની માંગ ઉઠવા પામી છે.
શું છે, કેવું લાગ્યું તમારે રોડ? હે?
શું શિક્ષક.
ના ના, રોડ કેવો લાગ્યો તમને?
રોડ તો હાવ ભંગાર છે યાર, જવા આવવામાં તકલીફ પડે છે.
તો અને બાળકો તો તમે તમારે ગાડી લઈને તો બાળકો કેવી રીતે જશે, મારે એમ કેવું.
હા હા, એ જ ને, બાળકોને બી આ તકલીફ પડે, તમે જુઓ જ છો ને.
હા, એમ.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.